તાપીના વ્યારા ખાતે જોશી પરિવારના ઘરને chikligar gang નિશાનો બનાવી ઘરમાંથી સોના ચાંદીના ઘરેણા સાથી રોકડ રકમ લઈ પલાયન થઈ જતા જોશી પરિવારની જીવનભરની મૂડી ચોરી થઈ જતા પરિવાર પર આભ તૂટ્યો હતો. પોલીસે વિષયની ગંભીરતાને સમજી ગણતરીના સમયમાં કુખ્યાત chikligar gang ત્રણ ચોરીને એકવીસ લાખના મુદ્દા માલ સાથે ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તાપી જિલ્લાના વડામથક વ્યારા નગરના અભિષેક એસ્ટેટ સોસાયટીમાં રહેતા રમેશભાઈ જોશી ગત ત્રેવીસમી ઓક્ટોબરના દિવસે સામાજિક કામ અર્થે પરિવાર સાથે વતન લુણાવાડા ગયા હતા. તે દરમિયાન મળસ્કે chikligar gang દ્વારા ઘરના તાળા તોડીને સોના ચાંદીના ઘરેણાં, રોકડ રકમ સહિતના સરસામાન મળી કુલ સત્તાવીસ લાખથી વધુની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. જે અંગેની જાણ ઘર માલિક રમેશભાઈ જોશીને થતાં ચોરી અંગેની ફરિયાદ રમેશભાઈ દ્વારા vyara police મથકમાં આપવામાં આવી હતી. પોલીસે બનાવ બાબતે ગુનો નોંધી જિલ્લા પોલીસ અધિક્ષકના સૂચના મુજબ જિલ્લા એલસીબી સહિત અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ચોરોએ જે ઘરને નિશાન બનાવ્યું હતું તે ઘરના બાજુના ઘરમાં લાગેલા સીસીટીવી ફૂટેજમાં ત્રણ ચોરો કેમેરામાં કેદ થયા હતા, જે આધારે તસ્કરોના પગેરું શોધવાની તજવીજ હાથ ધરી હતી. જેમાં ગણતરીના સમયમાં કુખ્યાત ચીખલીગર ગેંગના સભ્યો પોલીસના સકંજામાં આવી ગયા હતા. પોલીસની સતર્કતા અને ઘનિષ્ઠ તપાસમાં સમગ્ર ઘટના પરથી પડદો ઉચકાયો હતો, જેમાં આરોપીઓ બાજુના મકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. આ સમગ્ર મામલે બાજુમાં રહેતા પાડોશી દ્વારા તાત્કાલિક વ્યારા પોલીસને જાણ કરતા tapi police દ્વારા vyara police, જિલ્લા એલસીબી તેમજ પેરોલ ફોર્સની અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરતા તમામ ત્રણ આરોપીઓ અમરજીત ચીકલીગર, બળવિંદર ચીકલીગર અને પ્રદીપસિંહ ચીકલીગર પોલીસના સકંજામાં આવી ગયા હતા. પોલીસ કડકાઈથી પૂછપરછ કરતા આરોપીઓએ ચોરીનો ગુનો સ્વીકાર્યો હતો, જેમાં ચોરો જોડેથી પોલીસે ચોરીનો એકવીસ લાખનો મુદ્દામાલ પણ રિકવર કર્યો હતો. સાથે તપાસમાં આ તમામ આરોપીનો ભૂતકાળમાં કરેલા અનેક ગુનાહિત ઇતિહાસ સામે આવ્યા હતા, જેમાં તેઓ જુદા જુદા પોલીસ મથકમાં અનેક ગુનાઓમાં વોન્ટેડ જાહેર થયા હતા. વાર તહેવાર અને લગ્ન સિઝનમાં દરમિયાન ઘર બંધ કરી બહાર ગયેલા પરિવારના બંધ મકાનોને ટાર્ગેટ કરી ચોરીને અંજામ આપતી કુખ્યાત આ ચીકલીગર ગેંગે વ્યારાના રમેશ જોશીના ઘરને પણ આ મુજબ ટાર્ગેટ કર્યો હતો અને ચોરીને અંજામ આપી પલાયન થઈ ગયા હતા. આ ચોરીમાં રમેશભાઈ જોશીની જીવનભરની કમાઈ એક ઝટકે લૂંટાઈ જતા રમેશભાઈ અને તેમના પરિવાર પર આભ તૂટ્યો હતો. રમેશભાઈ પરિવાર દ્વારા બનાવની ફરિયાદ vyara police મથકે આપતા પોલીસે ગણતરીના સમયમાં ચોરોને ઝડપી પાડી રમેશભાઈનું સરસામાન શોધી કાઢતા રમેશભાઈના પરિવારના ચહેરા પર ખુશી જોવા મળી હતી અને રમેશભાઈ દ્વારા જોડે પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યા હતા.
દિવાળી પર્વમાં લગ્ન નિમિત્તે હું આયોજનમાં ગયો હતો ત્રણ દિવસ, અને દુર્ભાગ્ય સ્વરૂપે મારે ઘરે મારી જીવનની જે કંઈ પૂંજી હતી એ બધું ચોર આવીને બધું તફડાઈ ગયા. મારો પડોશીનો ખૂબ આભાર કે જેણે ટાઈમે પોલીસ લાઇનમાં ફોન કર્યો અને મારું તાપી જિલ્લા પોલીસ સક્રિય થઈ ગણતરીના કલાકોની અંદર મારી પુત્ર વધુનું સોનું, મારી દીકરીનું સોનું, મારા દીકરાઓનું સોનું, મારા ભાઈઓનું સોનું બધું એકત્ર બધું તફડાઈ ગયા અને એમની મહેનતથી મને પાછું પરત પ્રાપ્ત થયું છે. અને કેટલો આભાર માનું એટલો ઓછો છે, બરાબર ને? બીજું, એટલા બધા નિરાશ થઈ ગયેલા સાહેબ અમે કે કોઈ આશાનું કિરણ, હારી ગયેલો માણસે જિંદગીનું પૂરેપૂરું જિંદગીનું મહેનતનું મારું બધું હતું તે જતું રહ્યું અને આશાનું કિરણ એવું મારું બંધાયું. મને ગણતરીના કલાકોમાં મને સફળતા પ્રાપ્ત થઈ. તો હું જિલ્લા પોલીસ અધિકારી, કર્મચારીઓ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને કોઈ વર્ણન કરી શકું એમ નથી, એવા શબ્દો પણ મારી પાસે નથી કે એમનું કઈ રીતના વર્ણન, પણ મારી જીવનની પૂંજી મને પરત પ્રાપ્ત થઈ છે.
અ, તારીખ એકવીસ દસ બે હજાર પચીસથી તારીખ ચોવીસ દસ બે હજાર પચીસ દરમિયાન તાપી જિલ્લાના vyara police સ્ટેશન વિસ્તારમાં અ, અભિષેક રો હાઉસ અ, સોસાયટી છે, તેમાં અ, કોઈ અજાણ્યા ચોર ઈસમે અ, આ સમય દરમિયાન અ, ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરના અ, તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ સાડા સત્યાવીસ લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ vyara police સ્ટેશન ખાતે તેનો ગુનો અ, દાખલ કરવામાં આવ્યો હતો.